શ્રાવણ બાદ અનેકનું 2થી 5 કિલો સુધી વજન કેમ વધ્યું? અમે તો ઉપવાસ કરેલો, પરંતુ એ ઉપવાસમાં એક સામાન્ય ભૂલ કરી નાખી, પેટ ખાલી રાખવાનું ન શીખી શક્યા. ઉપવાસનો મતલબ છે ફરાળ કરવી, પરંતુ પેટ ખાલી રાખવું. અને ઘણા લોકો એવી ભૂલ કરી કે એક જ વાર જમે, બાકીનો સમય ખાલી. અનેક લોકો એકવાર જમે ને એક જ વાર ફરાળ લે. વિજ્ઞાન મુજબ આપણે દિવસમાં 2 વાર નાસ્તો, 2 વાર જમવાનું લેવું જોઈએ. જેને આપણે ઉપવાસ કહીએ છીએ એમાં પણ આપણા શરીરમાં 4 વાર જેમાંથી શરીરને કંઈક પોષણ મળે અને પેટના એસિડ શાંત થાય એવું કંઈક સામાન્ય સંજોગોમાં લેવું જોઈએ, તો એના લીધે પેટ નહીં ફૂલે. બીજી વાત, આપણે જ્યારે પણ પેટ ભરીને જમીએ છીએ કે પેટ ભરીને ફરાળ કરીએ છીએ ત્યારે એ ભોજન કે ઉપવાસમાં રહેલી ફરાળનો કોઈ મતલબ નથી. શરીરને રોજના ખોરાકની પણ માપસર જરૂર છે અને ફરાળની પણ વિવેકપૂર્વક જરૂર છે. ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે જાહેર કર્યું કે હું સદા ઉપવાસી છું, એટલે ગોપીઓ હસવા માંડી. પરીક્ષામાં ભગવાન પાસ થઈ ગયા. કેમ? ભગવાન જ્યારે પણ જમવા બેસે ત્યારે એમનું ફોકસ રહેતું, માપસર ખાવું, ભૂખ હોય એટલું જ ખાવું અને દરરોજ એને પચાવવું. આપણે સલાડ કે ફળો લઈને બેસીએ, પણ જો ભાનમાં ન હોઈએ તો ફટાફટ ખાધેલો સલાડ એસિડ પિત્તને વકરાવે છે અને એ ફળો આડાઅવળા ભેગા કરેલા પણ એસિડ પિત્તના ટેકામાં આપણને બીમાર પાડે છે. ભાનમાં રહેવું મતલબ જમતી વખતે ભૂખ છે તો એ પ્રમાણે ખાઓ. ઉપવાસ કરો છો તો જે કાંઈ ફરાળ કરો છો એને તમે તમારી સમજણ પ્રમાણે નહીં પણ ઋતુ પ્રમાણે સમજો. બપોર પછી કોઈ જ ખટાશ નહીં અને રાત્રે ભૂખ લાગતી હોય તો રાત્રે જ એક સમય જમો. બપોરે સારી એવી ભૂખ લાગતી હોય તો બપોરે જ એક સમય જમો. અને જેને ઉપવાસમાં પણ બહુ જ ભૂખ લાગતી હોય તો એ બહુ જ મસ્ત રીતે ચારે પ્લાન કરી શકે છે, મતલબ સવારે, બપોરે, સાંજે ને રાત્રે. તો આ ઉપવાસ પછી પણ તમારું વજન ઉતરશે, તમારી સ્ફૂર્તિ વધશે અને તમે સાચા અર્થમાં તમારા શરીરને ડિટોક્સ કરી શકશો. તો હજુ શ્રાવણ પછી પણ 3.5 મહિના બાકી છે. જો તમે ઈચ્છો તો ચાતુર્માસને નામે ચરી ખાવાને બદલે તમે તમારા શરીરના ટેકામાં એક મસ્ત ઉપવાસ કરી શકો છો. સળંગ ટુકડે ટુકડે અઠવાડિયામાં 2 વાર. તમારા હાથમાં છે. આરોગ્યની ચાવીઓ તો તમને સદીઓથી મળતી રહે છે, પરંતુ ઊંધી ચાવી ક્યારેય આરોગ્યની તિજોરીનું તાળું નથી ખોલી શકતી.